અમદાવાદના સરખેજ વિસ્તારમાં જાહેરમાં મનીષ રાઠોડ પર તલવાર અને છરી વડે થયેલા જીવલેણ હુમલામાં પોલીસને સફળતાપૂર્વક આરોપી આનંદ રબારીને ઝડપી લીધો છે. ડિસેમ્બરમાં કર્ણાવતી ક્લબ નજીક આવેલા ધર્મ નામક ઓફિસમાં આ ઘટના બની હતી. આનંદ રબારી અને ભાવેશ દેસાઈ સહિતના અજાણ્યા લોકો અલગ અલગ ગાડીમાં આવી મનીષ પર હુમલો કર્યો. આથી મનીષને ચપ્પાના ઘા લાગ્યા. હાલ સમગ્ર મામલે આરોપીઓ ફરાર છે અને પોલીસ તેમની તપાસ શરૂ રાખી છે. અગાઉ પણ આનંદ રબારી પર બે ગંભીર ગુના નોંધાયેલા છે અને મનીષ અને ભાવેશ વચ્ચે પૈસા બાબતે લાંબા સમયથી વિવાદ ચાલી રહ્યો છે.
એક વગેરે કામે મનીષભાઈ હિંમતભાઈ રાઠોડ ઉપર એક હિચકારા હુમલો કરવામાં આવ્યો, જેના કામે આ કામના આરોપી આજરોજ આનંદ સનો પંકજભાઈ માણેકભાઈ રબારી, કે જે અભ્યાસ કરે છે અને જે મુખ્ય આરોપી ભાવેશભાઈના સગા થાય છે, તેને આજરોજ અટક કરવામાં આવે છે.